અને મારી નજરે બહુ અતિશયોક્તિ નથી કરતો સાચું કહું છું મારી નજરે આધુનિક ગુજરાત આ વિકાસవంతા વિકાસશીલ ગુજરાતનો બાપ નરેન્દ્ર મોદી જ છે મોદી સાહેબના આવ્યા પછી 2001 માં એ सीएम બન્યા પછી જે ગુજરાતે પ્રગતિ કરી છે જે વિકાસ તરફ દોટ મૂકી છે આવી દોટ માટે તો કોંગ્રેસ તેર તૂટી એવી એમની હાલત થઈ ગઈ હતી તો આ મોદી સાહેબ આપણા ગુજરાતના બાપ છે અને હું તમને કહું કે જ્યાં સુધી આ ગુજરાતના બાપે જ્યાં લીલીવાડી બનાવીને આપી છે ને આપણને એને સંભાળવાનું કામ આપણું છે આપણું અને આવા અનેક મર્યાદ મુછાળા માણસોનું કામ છે તો આપણે બીજેપી ને પ્રચંડ બહુમતીથી જીતાડી મોદી સાહેબને હાથ મજબૂત કરવાના છે કારણ કે એક વાત યાદ રાખજો બહુ શાંતિથી સાંભળજો અને ઘરે જતા જતા વિચાર પણ કરજો કે જો મોદી કે બીજેપી ગુજરાતમાં ન હોય તો શું થાય એના વિચાર માત્રથી તમે ધ્રુજી જશો તમને ખબર છે જ્યારે મોદી નહોતા કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં નહોતી ત્યારે આપણા બધાની શું હાલત થઈ છે તમે જાણો છો વાર તહેવારે કર્ફ્યુ થતા હતા મહિનાઓ મહિનાઓ સુધી કરફ્યુ ચાલતા હતા ત્યાં જો ત્યાં છરાબાજી ચાલતી હતી દંગા ચાલતા હતા ધંધાનું તો નામો નિશાન પતી ગયું હતું મારા એક સગા છે અમદાવાદમાં મારા સગાએ છ મહિના સુધી દુકાન નહોતી ખોલી છ મહિના સુધી અને મોદી આવ્યા અને પછી તમે જુઓ જે ધંધા વિકસ્યા છે કારણ કે અમારા ઘણા બધા વેપારીઓ છે તમે જાણતા કે હોય હોય વ્યવસ્થા બરાબર ત્યાં તમારો ધંધો શકે એ ન હોય તો ધંધો થાય નહીં અને ગુજરાતી એટલે ગુજરાતીના તો નસ નસમાં રગ રગમાં ધંધો હોય એને તમે કઈક ધંધો કરતો થઈ જાય માણસ આવી સમજણ વાળો ગુજરાતી જે પથ્થરને લાત મારીને પાણી કાઢે એવો ગુજરાતી એનો તમે વિકાસ રૂંધી નાખ્યો તો કેટલા બધા વર્ષો પણ મોદી આવ્યા અને મોદીએ આમાંથી આ ચુંગાલમાંથી આપણને બધાને મુક્તિ અપાવી અને ગુજરાત દેશ માટે વિશ્વ માટે એક મોડેલ બન્યું અને આ મોદી જે મોદી માટે આ કહેતા હતા કોંગ્રેસવાળાઓ કે મોદીને કઈ ખબર નથી મોદીને ગુજરાત તો માણસ છે એ પીએમ થઈને શું કરી લેશે એનું ધ્યાન ધંધુકા ધોળકા સુધી જ હોય અહીંયા તો વિદેશોમાંય વાત કરવાની બધે વાત કરવાની એ દુનિયામાં મોઢું શું દેખાડી શકે ફલાણું ટીકણું મોદી આવ્યા અને મોદીએ જે જાદુ કર્યો જે મોદીને વિઝા આપવા માટે કે આને વિઝા ન આપો એના માટે જે તાગડથી ના કર્યા હતા કોંગ્રેસવાળા હોય એ મોદીને તો અમેરિકા રશિયા લંડન ઓસ્ટ્રેલિયા જાપાન ફ્રાન્સ બધા દોડી દોડીને ભેટવા માંડ્યા અને એમને મોદીની ખરી તાકાત ખબર પડી આ મોદીની ખરી તાકાત આપણા હિન્દુસ્તાની જનતાએ આપી અને મોદી જે મોદીને તમે માત્ર ગુજરાતમાં પૂરી રાખવા માંગતા હતા એ સી છૂટ્યો એ સી છૂટ્યો અને દેશ વિદેશમાં એનું નામ થઈ ગયું આજે માત્ર હિન્દુસ્તાનના પીએમ તરીકે નહીં પણ વિશ્વ ગુરુ તરીકે મોદીની ગણના થાય છે છે ત્યાં સુધી કે કે લોકો બોલાવે તમે મધ્યસ્થી કરો રશિયા અને લડાઈ વિશે તમે જાણતા હશો યુક્રેન વાળા મોદીને ને બોલાવે છે કે ભાઈ તમે પુતિન ને ફોન કરો ને તમે યુક્રેન ના પ્રેસિડેન્ટને ફોન કરો અને આ યુદ્ધ નો અંત લાવો અને આ મોદીની તાકાત જો તમારે જોવી હોય વિદેશ નીતિમાં એમની તાકાત તમે જુઓ આપણા ત્રેવીસ હજાર સ્ટુડન્ટો યુક્રેનમાં ફસાઈ ગયા ત્રેવીસ હજાર વિદ્યાર્થીઓ ફસાઈ ગયા તો બહાર નહોતા નીકળી શક્યા યુદ્ધ એકદમ બરાબર મજબૂત રીતે જામ્યું તું અને ચારે બાજુ ઘોળાબારી થતી હતી ચારે બાજુ વિનાશ હતો ત્યારે મોદી સાહેબે ફોન ઉપાડ્યો અને રશિયાવાળા અને યુક્રેનવાળાને કહ્યું કે બે દિવસ માટે બે દિવસ માટે તમે તમારી લડાઈ બંધ કરી દો મારે મારા વિદ્યાર્થીઓને મારા વતન પાછા લાવવા તમે વિચાર કરો આવું કારમું યુદ્ધ ચાલી રહ્યું હોય જબરદસ્ત યુદ્ધ છેડાયેલું હોય ત્યારે મોદીની વાત સાંભળીને રશિયા અને યુક્રેન બે જણા બે જાની દુશ્મનો બે દિવસ માટે યુદ્ધ બંધ રાખે અને આપણા ત્રેવીસ હજાર વિદ્યાર્થીઓ સહી સલામત ઇન્ડિયા ભેગા થાય આનું નામ મોદી આ મોદીની વિદેશ નીતિ આ મોદીનો પાવર અને જ્યારે અહીંના કોંગ્રેસના અમુક ભાગિયાઓ જ્યારે એમ કહેતા હતા કે મોદી બેસશે એટલે ખૂણામરકી થઈ જશે હત્યાકાંડ થશે મુસલમાનોએ દેશ છોડીને ભાગવું પડશે આ કરવું પડશે તે કરવું પડશે કાંઈ થયું નહીં કશું જ થયું નહીં કારણ કે મોદીની નીતિ છે સબકા સાથ સબકા વિકાસ સબકા વિશ્વાસ અને મોદીએ જે જે યોજનાઓ બનાવી એ બધી ક્યારે મોદી એમ કહ્યું છે નર્મદાનું પાણી મુસલમાનના ઘરમાં નહીં જાય કે મુસલમાનની ગાડી એક્સપ્રેસ વે ઉપર નહીં ચાલે કે આયુષ્યમાન કાર્ડ મુસલમાનને નહીં મળે નહીં મોદી માટે હિન્દુ મુસલમાન જેવું છે જ નહીં એ એમ જ કહેતા હતા પહેલેથી હજુ એ કે છે ને આવનાર વર્ષોમાં એ કે છે કે મારા સવા છ કરોડ ગુજરાતીઓ એ મારા માટે અલગ અલગ નથી મારા સવા છ કરોડ ગુજરાતીઓ છે અને આ મોદી જે આ મુસલમાનો વિરુદ્ધની વાત કરતા હતા એક વાત તમે જુઓ કોઈ દિવસ એવું પોસિબલ બને કે તમે મુસલમાન વિરોધી હો અને વિદેશના દુનિયાના બધા મુસ્લિમ દેશો મોદી સાહેબના ખાસ દોસ્ત છે બધા યુ એનેશિયા હોય બધા દેશો ઇન્ડોનેશિયા હોય બધા મોદી સાહેબ ખાસ દોસ્ત છે ત્યાં સુધી કે સાઉદી અરેબિયાની અંદર પણ મંદિર બાંધવાની પરવાનગી મોદી સાહેબને એ લોકોએ આપી અબુધાબી માં મંદિર બાંધવાની પરવાનગી આપી

આ મલ્લિકાર્જુન ખરગે જે છે નવા નવા જે શોભાના ગાંઠિયા જેવા બેસાડ્યા છે કોંગ્રેસના પ્રમુખ તરીકે એક કદા કે કે જો તમે 317 ની ધારા તમે હટાવશો તો હિન્દુસ્તાનમાં રક્તપાત થઈ જશે લોહીની નદીઓ વહેશે આમ થશે તેમ થશે કશું કાઈ થયું નહીં તંબુરોએ થયું નહીં અને પેલા કાશ્મીરના મહેબૂબા મુફ્તી એ પાછા જેના માથા પર દુપટ્ટો છે ને અકલ ઉપર પડદો છે એ પાછા કે કે તમે જો આ 370 હટાવી છે તો યાદ રાખજો તમારો ઝંડો ઉચકવા વાળો પણ કોઈ જીવતો નહી રહે કોઈ માણસ તમને નહીં મળે અરે ઝંડા બંડાની વાત છોડો આ લોકોની છાતી પર પગ રાખીને અમિતભાઈ એને ને મોદી સાહેબે 370 ધારા આમ દૂધમાંથી માખી કાઢ એમ કાઢીને ફેંકી દીધી અને આ લોકો બધા જોતા રહી ગયા સમસમી ગયા આ એ મોદી સાહેબ આવા મરદ માણસો છે આવા મરદ માણસો જે આ લીલી વાડી બનાવી છે આપણી ફરજ છે આપણે ધ્યાન રાખવાનું છે કે આમાં કોઈ ભૂંડ ન ઘૂસી જાય કોઈ સાપ ન ઘૂસી જાય કોઈ સાપલીઓ ન કરી જાય અહીંયા આગળ અને હમણાં જે બીજી એક આઈટમ ફરી રહી છે ફાટેલી નોટ મફત મફત વાળી એ ફાટેલી નોટ ને કહી દો કે તું શું ગુજરાત ની જનતા ને મફત આપવાનો ગગા તને ખબર નથી આ ગુજરાત ની જનતા તો દાન કરવા માટે લાઈનો લગાડે છે ગામ માં ત્રીસ કરોડ રૂપિયાનું ઘી ચડાવાયું છે અને શુદ્ધ ઘી ડાલડા નું નહીં કોંગ્રેસિયા જેવા નકલી છે એવું ઘી નહીં શુદ્ધ ઘી ચડાવાયું છે એ જનતાને તમે મફત આપવાની વાત કરો છો આપણે ત્યાં તો કૂતરી વિયાણી હોય ને તો એને શુદ્ધ ઘીનો નો શીરો ખવડાવતા હોઈએ છીએ આપણી જાત એ છે આપણી ઓકાત એ છે અને આ નમાલો શું મફત આપવા નીકળ્યો છે બસ સમય પૂરો થયો છે ફરીથી મારી એક નમ્ર વિનંતી છે કે અને અપીલ છે કે ચૌહાણ સાહેબને ને આપણે જબરદસ્ત બહુમતીથી જીતાડવાના છે અને વિક્રમી મતદાન કરીને જય જય ગરમી ગુજરાત વંદે માત્ર